અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કઈ ઉપજતું નથી હું તમને કહી દેવા શોભાના ગાંઠિયા જેવા છે એ મેમો અત્યારે આપ્યો છે આજ પ્રજા એને જી મેમો આપશે જી એટલે કે ઘરે બેસાડશે કોર્પોરેશન માં અને સિત્યાવી ની સાલમાં માં ત્યારબાદ ડીસીપી કહે છે કે ઈ મેમો તો આવશે જ કોઈ કાળે બંધ નહીં રે પ્રજાને લૂંટવાનું તો ચાલુ જ છે સાથે સાથે જ્યાં પોલીસ અવેરનેસ ની વાત કરે છે એને હું કેવા માંગુ છું અવેરનેસ તમારે લાવવાની જરૂર છે દારૂ માં તો તમે કઈ કરતા નથી આ ટ્રક કાલે દીકરા માં ફરી ગયો કોક ના દીકરા જીવ ગયો મા બાપ દીકરા વગર ના થઈ ગયા એનું તો વિચારો એવું કઈ વિચારતા નથી પોલીસ બીજેપી નું જ કામ કરે છે બીજેપી ના નેતાનો ફોન આવે એટલે તાટિયા ઢીલા આમ આજે અમારો કાર્યક્રમ છે ત્રણે ધારાસભ્યો છે ને એક હીરો ગોગે જય આવ્યા ડેલી યાદી આવ્યા આ ધારાસભ્યો કઈ કામ કર્યું નથી ને પ્રજાને ઉલ્લું બનાવવાનું કામ કરે છે પ્રજાને આ લોકો લૂંટવટ ભાજપ પર બેઠા છે ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકોસમાં અને ચૌદ તારીખના કાર્યક્રમ રાજકીય ભાજપ છે પ્રમુખે કીધું છે અમે નાટક કરશું અરે ભાઈ ત્રીસ વર્ષથી તો નાટક કરો છો આ કોર્પસનમાં તમારા નાટક ચાલે છે ક્યાં કામ ચાલે છે એ કઈ કામ કર્યા તમે હવે ખાડા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે રાજકોટની પ્રજા જોશે જ સાથે સાથે આ દેશની જનતાને લૂંટવાનું જે કામ કરે છે હવે

આરાજકતો છે એને રોકવી કંટ્રોલ કરવી આ ભાજપ માટે અને સરકાર માટે મુશ્કેલ બની જશે રાજકોટ ની પ્રજા મન ગાણી બેઠી છે જરૂર પડે આમ આદમી પ્રજા ની સાથે છે પ્રજા ને ઘણી વાર ફોન કરી કે છે કે અમે અમારી સાથે રહ્યો અમારે રાજકોટ બંધ નું એલાન આપવું આમ આદમી પાર્ટી જરૂર પડે રાજકોટ બંધ નું એલાન આપશે જરૂર પડે